આજરોજ તળાજાના ટીમાણા ગામે બે પક્ષ વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં બંને પક્ષના લોકોને સારવાર અર્થે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં બંને પક્ષના સહિત મહિલા સહિત ત્રણને લોહિયાળ ઇજાઓ થઈ હતી, જેમાં એક યુવકને ગંભીર ઇજાઓ હોવાથી ભાવનગર રિફર કરાયા હતા. જેમાં બંને પક્ષના લોકોએ મીડિયા સમક્ષ સામસામે આક્ષેપો કર્યા હતા. વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
આપનું નામ?
ભરતભાઈ.
ગામ?
ટીમાણા.
શું બનાવ બન્યો આપની સાથે?
સાહેબ, એ લોકો દસ પંદર વીસ જણા આવ્યા અને કવાડે સાકાણ પાવડા એવું લઈને આવ્યા કે નહીં સાહેબ, તે મને એના ઘરે લઈ જઈને એ લોકોએ કવાડા.
કોણ કોણ હતું?
એ એના બેન દીકરી, એના ભાઈના છોકરા, એ બધા મને મારવા માંડ્યા સાહેબ.
નામ આવડે છે?
એમાં જે અહીંયા છોકરા રહે છે ને એનું નામ આવડે છે.
શું નામ છે એનું?
એનું નામ સુનિલભાઈ છે. એના ભાઈના છોકરાનું નામ કાનો છે, બલ્લો નામ છે. પછી એકનું નામ કંઈક આવે છે.
આ ક્યાં બનાવ ક્યાં બન્યો હતો?
એ ટીમાણા અમારું આપણે પ્રાથમિક સ્કૂલ સરકારી છે કે ને સાહેબ, એની બાજુમાં.
ટીમાણા કઈ જગ્યાએ? શું કામ માર્યા?
સાહેબ, એમાં એવું છે કે મારા ઘરે પ્રસંગ, દીકરીના આજે છઠ્ઠી હતી, તે કાલે તે સાહેબ મારકૂટ કરી હતી, પણ મેં કીધું આપણા ઘરે સાહેબ પ્રસંગ છે, ખોટું આપણે જવા દો ભાઈ.
પણ શું કામ મારકૂટ કરી હતી?
તો મારકૂટ સાહેબ, અમે દીકરી જમાય છે, એ અમે છેલ્લા પાંચ દસ વર્ષથી અહીંયા રહીએ છીએ. તો એ લોકોનું એમ કહેવાનું છે કે અહીંયા તમે લોકો અહીંયા ન રહ્યો, અહીંયા તમારું નથી એમ. તો મારા સા સાસુ નિરાધાર છે કે નહીં, તો એની દેખરેખ કરવી અને ગામનું આમ કૂતરા મીંદડા તે એવું સાફ સાફ સફાઈનું એવું કામ કરવી છે.
શું નામ તમારું?
ભરત છે સાહેબ મારું નામ.
ભરતભાઈ?
ભરતભાઈ ભૂપતભાઈ ગોહિલ છે સાહેબ.
અટક શું છે? તમારું નામ શું?
અનિતાબેન.
શું બનાવ બન્યો હતો?
કાલે અમે છે ને અમારા ઘરે હતા, આ રસ્તામાંથી જતા હતા તો એની બે ભરતભાઈની બેનું ને ભરતભાઈને બધા આવીને મારા ઘરવાળાને મારવા માંડ્યા ને મારા દાદાને.
શું કામ મારવા માંડ્યા?
એ જમાઈ છે. આમે એમ કેવી કે આ કાંટા આવે છે, કાંટા બહારથી નાખ્યા છે ને, તો કાંટા કેવી કે કાંટા લઈ લો, વાળી નાખો અહીંથી, તો કે નહીં લેવાય, મારા બાપનું છે ને આમ ને તેમ.
શેનથી માર્યું?
અમને મને લાકડા ને ધોકા માર્યા, છોકરાને કુવાડી મારી, બધાને મારા દાદાને ઢહડ્યા. અમારા ઘરે અમારા મહેમાન બેનું દાદાની ખબર કાઢવા આવ્યા. અમે નવું મકાન બનાવ્યું ને તો અમારી બેનું અમારી ખબર કાઢવા બધું જોવાને આવ્યા. અમને કયો ને.